તમે તમારા બાળકોને જો સંસ્કારથી દૂર કરશો, આ માંડવાઓ જે ખોડાય છે ધર્મના, ત્યાં એમાં બેસતા નહીં શીખવાડો, એની ઉપર તમે ધ્યાન નહીં રાખો તો સમાજનું અધપતન થઈ જશે. એટલા માટે તમારા બાળકોને ગુસ્સાથી કંટ્રોલ કરતા શીખવાડો. મારું બાળક મગજનું એ તરત તડ તડ એવું નહીં કરો ભગવાન. તમારા બાળકને કંટ્રોલમાં રાખો, ભણવામાં ગણવામાં એના શોખ પૂરા કરવામાં કાંઈ કસર બાકી ન રાખો, પણ ક્યાંય અવળા માર્ગે ન જાય, ક્યાંય ટ્રેક ચૂકી ન જાય, રસ્તો ભૂલી ન જાય ભગવાન. એટલા માટે ખાલી છોકરાઓના પૈસા ઉપર નજર નહીં રાખવાની. હા, ઓહો, મારો છોકરો તો 2 કરોડની ગાડી લઈ આવી, પણ એ 2 કરોડ ક્યાંથી કાઢ્યા છે એ જોવાનું. મારા છોકરો તો 20 તોલાનો હાર સોનાનું બ્રેસલેટ કરાવ્યું, પણ એ સોનાનું બ્રેસલેટ કરાવવા માટે પૈસા ક્યાંથી કાઢ્યા એ જોવાનું. જો તમારે રોવું નથી તો દીકરાઓના પગાર જોઈને રાજી ન થાવ, પણ દીકરો કોની સાથે બેસે છે, કારણ કે તમારા સંતાનનો તમને ભરોસો હોય, પણ એની હારે બેહવાવાળા કેવા છે એની આપણને ખબર નથી. એટલે જાગતા રહ્યો. એટલે ક્યારેક તમારા છોકરાઓને ન ગમે ને તોય ટોકો. અમને કાંઈ વાંધો નથી, તમે કાંઈ આડાવડું બીજું ત્રીજું કરો તો એમાં કાંઈ હું તો તમારા વખાણ કરો તો મને અમુકના 5 રૂપિયા વધારે મળે. હા, એવું હોય ને, એવું ન હોય, આ પાડતા નહીં ક્યાંય. હા, અને આ દુનિયામાં એક જ અમે એવા છીએ કે જે પૈસા લઈને ઠપકો આપીએ છીએ, લાડવા ખાઈને ખીજાય એવું કોણ? પણ અમે ખીજાઈએ છીએ, અમે જે કહીએ ખીજાતા નથી તમારા પ્રત્યે, કારણ કે તમે અમારી સંપત્તિ છો. અમારી સંપત્તિ રૂપિયા નથી, અમારી સંપત્તિ ઘરેણા નથી, અમારી સંપત્તિ સંસ્કારી યજમાનો છે.